નમસ્કાર મિત્રો, હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ફરી એકવાર આજે એક નવા દેશી તારણ સાથે આપણે તમારી સમક્ષ રજૂ થયા છીએ અને દેશી તારણ છે તે વસંત પંચમી, જે તમે થંબનેલમાં વાંચ્યું તે અનુસાર વસંત પંચમીનું એક દેશી તારણ જે આવનારા ચોમાસામાં ભાદરવા મહિના માટે એક સારા સંકેત આપીને ગયું છે, તે સંકેત શું છે તેના વિશે અને ત્યારબાદ એક લેસન તમારા અને મારા માટે પણ જે એક આવનારા દિવસોમાં એક ફરી એક નવું તારણ આપણે સૌએ જોવાનું છે તેના વિશે વાત, અને વૈજ્ઞાનિક ઢબે પણ જે આપણે લાંબા ગાળાના પેરામીટરો અથવા આપણે આવનારા વર્ષ, આ ચાલુ વર્ષની જે આપણે લાંબા ગાળાના અંદાજ જે જોતા હોઈએ છીએ, તારણ કાઢતા હોઈએ છીએ, તેના વિશે પણ એક સારા સમાચાર તેના વિશે પણ આપણે ચર્ચા કરીશું. તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને આવા ને આવા આપણા વીડિયો આવતા હોય તેની સાથે તમે જોડાઈ શકો અને વધુને વધુ માહિતી લઈ શકો. અને જે કોઈ પણ મિત્રોને આ માહિતી સારી લાગે છે તે વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો વાત કરીશું મિત્રો, વસંત પંચમીએ આપણને શું સંકેત આપ્યા. વસંત પંચમી એટલે કે મહાસુદ પાંચમનો દિવસ, જે જેસાભાઈ ગોજિયા જે આપણા વડીલ મિત્ર છે તેનું આ તારણ છે અને તેઓ આ બાબતે ખૂબ સારા જાણકાર છે, જે આપ સૌ મિત્રો જાણો છો અને તેમના જૂના વીડિયો આપણે પણ ઘણા બધા પ્રસ્તુત કર્યા છે અને સારા તારણો તેમણે આપેલા છે. તો તેમણે ફરી વખત વસંત પંચમીનું એક દેશી તારણ રજૂ કર્યું છે તેના વિશે વાત કરીશું. તો વસંત પંચમી એટલે કે ભાદરવા સુદ પાંચમ, આ દિવસે એવું તારણ જોવાનું હોય છે કે તે દિવસનો પવન જોવાનો હોય છે કે વસંત પંચમીના દિવસે કઈ દિશાનો પવન હોય છે, એ પવનના આધારે આવનારા આ ચોમાસાનો અંદાજ નીકળતો હોય છે અને ખાસ કરીને ભાદરવા મહિના માટે. એમાં એવું કહેવામાં આવે છે કે જો ઉત્તર દિશાનો પવન હોય તો વર્ષ નબળું સાબિત થાય, પરંતુ જેસાભાઈ ગોજિયાના તારણ અનુસાર આ દિવસે આ વખતે આપણને ઈશાન અને પૂર્વ દિશાનો પવન જોવા મળ્યો હતો, જેના આધારે એવું સાબિત થયું હતું કે ભાદરવા મહિનામાં વરસાદનો એક સારામાં સારો રાઉન્ડ જોવા મળશે. અને સાથે એવું પણ તારણ હતું કે આ પવન થકી આવનારા વર્ષના ધન ધાન્ય સારા પાકે, ધાન્ય પાક માટે ખેતી માટે સારું વર્ષ સાબિત થાય તેવા અંદાજ મળ્યા છે, જે આપણા માટે એક પોઝિટિવ બાબત કહી શકાય. અને સાથોસાથ બીજી એક વાત કરવાની જે જઈ રહ્યા હતા તે વાત કરીશું તો આવનારા દિવસોમાં ભાદરવા મહાસુદી પૂનમ, મહાસુદ પૂનમના દિવસે પણ ફરી એક વખત એક દેશી તારણ જોવાનું હોય છે. દેશી તારણ શું છે તેના વિશે વાત કરું તો મહાસુદી પૂનમની રાત્રિના ચાર પ્રહર ને આધારે 4 મહિનાનું અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો, આ 4 મહિનાનું તારણ બનતું હોય છે. તો આ 4 પ્રહરમાં કઈ પ્રકારે આપણે જોવાનું હોય છે તો ચારે ચાર પ્રહરને 4 મહિના સાથે ડિવાઈડ કરીને અલગ અલગ કરીને દરેક પ્રહરમાં કેવા વાદળો થાય છે અને કેવા વાદળો ઓછા થાય છે કે વધુ થાય છે અથવા તો નહિવત વાદળો થાય છે તેના પર તારણ નીકળે છે. જો તેમાં વાદળોનું પ્રમાણ ઓછું હોય તો વરસ સારું થાય, અને જો વાદળનું પ્રમાણ એ રાત્રિ દરમિયાન આ પ્રહોરો દરમિયાન થાય છે તો વરસાદ નબળું, વરસાદ વાદળો વધુ થાય છે તો વરસાદ વરસ નબળું થાય, તેવું જેસાભાઈ ગોજિયાએ મને જણાવ્યું છે. અને આ લેસન આપ્યું છે કે આવનારા દિવસોમાં દરેક મિત્રો આ બાબતે થોડુંક જે બાબતે રસ રાખે છે ખાસ તેવા બાબતેથી જાણકારી લે અને ફરી જેસાભાઈ ગોજિયા પોતે પણ આ બાબતે તારણ લેશે અને કહેશે કે કેવું રહ્યું એમ. તો આપ સૌના રિવ્યૂ પણ એ બાબતે જાણીશું. અને સાથોસાથ ત્રીજી વાત કરીશું કે લાંબા ગાળાના પેરામીટરો વિજ્ઞાન આધારિત, જેમાં મહેશભાઈ અને હરેશભાઈ ઝાપડિયા, મહેશભાઈ પાટડિયા, આ બંને મિત્રો ખૂબ પારંગત છે અને એમના અનુભવો ખૂબ સારા આ બાબતે નીવડે છે. તો તેમણે એવું જણાવ્યું હતું કે થોડા દિવસ પહેલાં જ એમ જે અલનીનો અને લા નીનાના જે પેરામીટરો આવ્યા હતા ઓસ્ટ્રેલિયન હવામાન થ્રુ, તો એમાં પણ આપણને સારા એવા પોઝિટિવ સમાચાર મળ્યા છે કે આવનારા ચોમાસામાં આપણને અલનીનો નહિવત પ્રમાણમાં જોવા મળશે અને લા નીનાની પરિસ્થિતિ જેવું રહેશે. અને ખાસ કરીને આઈઓડી જે ઇન્ડિયન ઓશિયન ડાયપોલ જે આપણા ભારતીય સમુદ્ર છે તે પોઝિટિવ પરિસ્થિતિમાં સાબિત થશે અને આવનારા વર્ષમાં ખાસ કરીને જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર આ 3 મહિનામાં આઈઓડી પોઝિટિવ અને લા નીનાની પરિસ્થિતિ સાથે વર્ષ ખૂબ સારું જોવા મળશે. આવા ત્રણ ત્રણ સારા સમાચારો સાથે આપણું આવનારું વર્ષ પસાર થવાનું છે. અને જૂના વીડિયો પણ આપણે ઘણા બધા આપ્યા છે, એમાં સારા પોઝિટિવ ન્યૂઝ મળ્યા છે. તો I hope કે આપ સૌને આ માહિતી મળી છે અને આપ સૌને પોઝિટિવ વાઇબ્સ લાગી છે અને એક સારા ઉમંગના સમાચાર મળ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો, શેર કરજો અને આપ સૌ મિત્રોને કોમેન્ટ થ્રુ અમને તમારા રિવ્યૂ આપજો, જેથી અમને અમારી મહેનત કેવી થાય છે તેની અમને પણ માહિતી મળતી રહે. તો મળીએ કંઈક નવા માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો. જય શ્રી કૃષ્ણ.